અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામમાં ગુરુવાડી માર્કેટ પાસે રેલવે ઓવરબ્રિજ ના સર્વિસ રોડ પર નજીવી તકરારમાં યુવકે ગામના જ એક યુવાનની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે પનોલી પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા યુવકની ધરપકડ કરી સ્થળ ઉપર ડિસ્કન્સ્ટ્રક્શન કરી વધુ તપાસ હાથ ધરી છે અંકલેશ્વર તાલુકાના આલુંજ ગામના દેવડ ફળિયામાં રહેતા બાવીસ વર્ષીય પીયુષ રમેશ વસાવા તેના ફળિયાના સુધીર વસાવા અને મોહન વસાવા સાથે ત્રણેય બાઇક લઈને પનોલી ગામના ગુરુવારી માર્કેટમાં ગયો હતો આ દરમિયાન રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પીયુષના જ ગામનો હિતેશ હીરાચંદ વસાવા મળ્યો હતો પિયુષે હિતેશને તેના ઘરે ન આવવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો ઝઘડા દરમિયાન હિતેશ વસાવાએ પિયુષને ધક્કો માર્યો હતો જેના કારણે તે રોડ પર પડ્યો હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી ગંભીર રીતે ઘવાયેલા પિયુષને તાત્કાલિક સારવાર માટે ખરોની વેલફેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જોકે ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો આ બનાવ અંગે પાનોલી પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કરી હિતેશ વસાવાની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી હતી અને પાનોલી પોલીસે એફએસએલની ટીમ સાથે હિતેશ વસાવાનું સ્થળ પર રીકન્સ્ટ્રક્શન કરી વધુ તપાસ હાથ ધરી છે